તો રામ રામ મિત્રો, આપણે બધા થઈ ગયા છીએ રેડી હવે મંદિરે જવા માટે. હમણાં બધા આવે એટલે નીકળવી રાગે રાગે. હવે બધા નહીં બેન બધા રેડી થઈ ગયા છે ખાઈ પીને, અને હવે રાગે રાગે જવી છે અમે મંદિર બાજુ. મંદિરે દર્શન બર્શન કરીને આપણે થોડાક રસોડા બાજુ આવ્યા હતા, કામ આપી દીધું પાંડેજીને ગોળ સાફ કરવાનું. ગોળ બોળ સાફ કરી નાખ્યો છે, હવે રેડી કરીને હવે પાછા જવું રસોડામાં. આપણે આવી ગયા રસોડામાં ને કાનાભાઈ પાછા કંઈક બનાવતા લાગે. શું બનાવો કાનજીભાઈ?
દાળ ભાત ને શાક.
તો દાળ ભાત ને શાક બનાવે છે. તો આ લીંબુ, આ છે લોટ. હવે આપણા જેવી પાછા ઘંટીએ થોડુંક કામ છે એટલે થોડુંક કામ પતાવતા આવી. બાપુ આયા, નારાયણ બાપુ. આ જે ઘંટી ચાલુ કરી નાખી છે આપણે. હવે લોટ બોટ દળાય છે રાગે રાગે. જોવો, ઘંટી એટલે જ રાખી લોટ દળવા ખાતર. હા, ભાવાભાઈ પાછા આવી ગયા છે આપણે રૂમની અંદર ચેકિંગ કરવા, કામ કેવું ચાલુ છે. કામ તો રેડી ચાલુ છે આપણું. મળ્યું હમણાં આગળ ઘંટી લોટ બોટ દળાઈ જાય, બહાર બહાર કાઢ નાખી, રસોડામાં લઈ જઈ, વાંધો નહીં. મને અને પાંડેને બેહાર દીધા છે હવે ઊભી સુધારવા, કારણ કે કરવાનો છે સંભારો મસ્તનો તળી બળીને.
એટલે એ તમે હાચું કહું, નાના રાખો સોડા ને સોડા ઉડા તું તો.
જો આ છે મરસા,
હો.
ટમાટા ને બમાટા બધું નાખ્યું છે એમ તો સંભારો સારો બનશે. કાલ લગીન મળી હવે આગળ ઘંટી બાજુ જવી તો જાય ઘંટી મારતા આવી, કારણ કે લાઈટ જઈ હતી, હવે આવી છે એટલે ઘંટી થઈ ગઈ છે ચાલુ. તો મળવી આગળ હવે. બેન પાંડેજીએ જો બધું રેડી કરીને રાખ્યું. હાય કણે લોટ બોટ દળાઈ ગયો છે.
ટોળી નાખ.
અરે થોડોક લોટે ધોલ નાખ્યો છે પણ એનો વાંધો નહીં હવે.
હાલે હાલે.
એવું તો હાલ્યા રાખશે.
લેતા જા બીજા કો.
રે હજુ કાઢવાનો હતો તે.
હજુ કાઢવાનો હે લોટ?
પૂછવું પડે.
હા તો પૂછતા આવી ને લોટનું કઈ કામ જ કરી નાખ્યું. આવી ગયા છે હવે હાવણી લઈને. આ થોડોક લોટ પડ્યો છે ને હિસાબ કરી નાખવી. લોટ બોટ સાફ થાય પછી મળીએ આપણે પાછા. લોટ બધો રેડી કરી નાખ્યો છે વાળી બાળીને. હવે આપણે હાવણી મૂકી આવી થોડોક હાવણી મૂકી દેવી આપણે પાછી રસોડામાં.
એ તમારું લોટ કાઢ નાખો.
હા તો પાછો ઓર્ડર આવ્યો છે એટલે હવે આપણે પાછા જઈએ લોટ દળવા હાટુ. હા જોઈ લો, પાછો આપણે લોટ મૂકી દીધો દળવા હાટુ. હવે લોટ દળાઈ જાય પછી મળીએ આપણે. એમડી આયા, ઓ my God. પાછું સ્પીકર ચાલુ કરી દીધું છે. તો આ કોઈ બધા બેઠા. હા એ સ્ટોરી ચડાવે છે કાનાભાઈ, આપણે ચા બનાવે છે.
તો હવે ઘંટી બાજુ આંટો મારી દઈએ આપણે, કારણ કે થોડીક વાર લાગી ગઈ છે. ઘંટીનું કામ ચાલુ જ છે, તમ તારે વાંધો નહીં. મળ્યું હવે કાગળ વગર પાછા લોટ બાંધે છે, કારણ કે હવે હે પ્રસાદીનો સમય થઈ ગયો છે થોડોક, બધું બને એટલે. એમના નિમના બ્લોગ જોવે છે પાછા, જોઈ લો.
એમના ને એમના નહીં, બીજી ચેનલમાં મૂક્યો છે મિત્રો, એટલે જોવો પડે એવું છે, કારણ કે સપોર્ટ તમે કરતા નથી ને વ્યૂ આવતા નથી. તો મોકલી તાર ભાઈબંધને.
હા, મોકલી દઉં હમણાં. નેટ જ ના બુડામાં બધું નેટ પતી ગયું છે.
અમે બીજું કાંઈ તમે લાવો ને ભાત આપણે કરતું હોય તો જ ને છૂટા લાવો ને એટલે આવતું હોય.
એમડી અત્યારે ભાત સાફ કરે છે થોડાક થોડાક. હવે કાન્યો બોલાવતો લાગે હાલ તો.
મારો વાઘ આવ્યો ભાઈ.
હા, થોડુંક કામ રહી ગયું લાગે છે બાકી હવે. આ છે આપણું ભોજનાલય. ભોજનાલય છે આપણું. અહીંયા બધું જો તૈયાર કરીને રાખ્યું છે. એકમાં સાચ પાછું બાપુને કંઈક કામ પડ્યું છે તો આ બેન જરૂર પડશે એવું કીધું છે. તમારે બેન કામ છે અહીંયા, બાપુ બોલાવે કંઈક કામ છે તો બે ક્રિએટર જાય છે અત્યારે બાપુ પાસે થોડું કામ. દાળ બાળ બધું રેડી છે, રોટલી અને છાશ અને આપણા બ્લોગર લઈને આવી ગયા આપણે. સાફ થાય ત્યારે આપણે કાઉન્ટરે આટો મારી દઈએ. બાસણ આપણે ધોઈને બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. આટલા તો ચાર જણાએ અને હું, અમે ચારે થઈને બધું રેડી કરીને
यही नहीं, अभी और सुनिए।
રાખ્યું છે.
કામ કરે છે, કામ કામ કરે.
હવે મહેમાન થોડાક બાકી છે, એ જમી લે પછી મળ્યું. હવે આપણે થઈ ગયા, હવે જમી જમી બધા મહેમાનને જમાડ્યા. પેલા 70 જણા એ હતા અને અત્યારે લગભગ 3 વાગ્યા છે. 3 વાગે અમે જમીન ઊભા છાહી. અત્યારે બહુ થાકી ગયા હતા એટલે હવે બધા સુઈ ગયા છે. જો બે જણા આવી ગયા. રૂમ સારો ટાટો છે તડકાનો અને બાવાભાઈ અમારા અહીં સુઈ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ગયા, જોઈ લો. તો મિત્રો આપણે ડાયરેક્ટ આવી ગયા મંદિરેથી હવે મઢીએ. ને મઢીએ આવ્યા ને ત્યાં ઓલા બે કંઈક ગોતતા હતા. જો છે એ બે ભાઈ દડો ગોતે છે. આપણે ડાયરેક્ટ અહીંયા આવતા રહ્યા મઢીએ. હવે થોડુંક વ્લોગનું કામ છે ને એ એડિટિંગનું એ કામ કરી નાખવી અને હવે મળવી ડાયરેક્ટ સાંજે. આજના બ્લોગમાં ખાલી આટલું જ તે. હવે મળ્યું પાછા કાલના નવા બ્લોગમાં. તો આ બધો ડાયરો બેઠો છે.
वाह क्या सीन है।
સહલો છે, જગો છે, આ ધૂલો છે અને પાંડેજી તો એમના વ્લોગ એડિટિંગ કરે છે. સારું, તાર મળવી હવે કાલ.